સ્વામિનારાયણ હરે. ઇન્દ્રિયો એટલી બળવાન છે કે ભલભલા વિદ્વાનોનો પણ ચલાયમાન કરી નાખે છે. વેદ વ્યાસજી ભાગવતની રચના કરતા હતા. જે શ્લોક લખે તે પોતાના શિષ્ય જૈમિની ઋષિને તપાસવા માટે આપે. વાંચતા વાંચતા શ્લોક આવ્યો, વિદ્વાનોને પણ ઇન્દ્રિયો વિચલિત કરી નાખે છે. જૈમિનીને થયું, આ શ્લોક લખવામાં વ્યાસજીએ ભૂલ કરી છે. વ્યાસજીને વાત કરી. વ્યાસજીએ કહ્યું, સમય આવશે ત્યારે બરાબર સમજાશે. મેં સમજી વિચારીને શ્લોક લખ્યો છે, છતાં પણ શંકા ગઈ નહીં. એક દિવસ શિષ્યની પરીક્ષા લેવાનું વ્યાસજીએ નક્કી કર્યું. પોતે સ્ત્રીનું રૂપ લઈને આશ્રમ તરફ આવ્યા. તે વખતે જૈમિની સંધ્યા કરી સંધ્યાનું જળ આશ્રમ બહાર નાખવા આવ્યા. આ યુવાન સ્ત્રીને જોઈ ઝરમર ઝરમર વરસાદ વરસે છે, ઠંડો મીઠો પવન વાય છે. આ યુવતી ઝાડ નીચે વરસાદમાં ઊભી છે. વસ્ત્રો ભીંજાયેલા છે, તેથી શરીર દેખાય. રૂપ આંખમાં ચોંટી ગયું. તરત તેની પાસે ગયા અને કહ્યું, બહેન, એકલા અહીં જંગલમાં કોની સાથે આવ્યા છો? યુવતી કાંઈ બોલતી નથી. જૈમિનીએ કહ્યું, અત્યારે રાત પડી ગઈ છે, તો તમે આ ઝૂંપડીમાં આવો, ઝૂંપડી તમારી જ છે, આવો આશ્રમમાં વિશ્રામ કરો. સ્ત્રીએ કહ્યું, અજાણ્યા પુરુષનો વિશ્વાસ કેમ કરાય? અરે, હું સાધારણ માણસ નથી, મહાતપસ્વી જૈમિની ઋષિ છું. પૂર્વમીમાંસાનો આચાર્ય છું. આજની રાત રહી જાઓ, કાલે જ્યાં જવું હોય ત્યાં જજો. સ્ત્રી આશ્રમની અંદર આવી. જૈમિની તાકી તાકીને સ્ત્રીને જુએ છે. જૈમિની અને એમના શિષ્યો ઝૂંપડી બહાર સૂતા છે. જૈમિનીને ઊંઘ આવતી નથી. દરરોજ ભગવાનના સ્વરૂપમાં તલ્લીન રહેનાર આજે સ્ત્રીના રૂપમાં તલ્લીન થઈ ગયા. હૃદયમાંથી કા કામાગ્નિ જાગી ઉઠ્યો. ગમે તેમ કરીને મારે સ્ત્રીને જો મળવું જ છે. પણ શું થાય? સાથે પચાસ શિષ્યો છે. જોરથી રાડો પાડવા માંડ્યા, મને પેટમાં બહુ દુખે છે. શિષ્યો બધા ભેળા થઈ ગયા. કોઈ માથું દાબે, કોઈ પગ દાબે, છતાં રાડો પાડતા બંધ થયા નહીં. જૈમિનીને થયું, આમ ઈચ્છા પૂરી નહીં થાય. તેથી શિષ્યોને કહ્યું, તમે પચાસે શિષ્યો જંગલમાંથી ઔષધિ લઈ આવો. ગુરુની આજ્ઞાથી શિષ્યો જંગલમાં ગયા. પાછળથી જૈમિનીએ યુવતીને કહ્યું, દરવાજો ખોલો, મારે અંદર કામ છે. યુવતી કાંઈ બોલી નહીં. તમને ખબર છે યુવતી કોણ છે, કોણ હતી? વ્યાસજી સ્ત્રીનું રૂપ લઈને આવ્યા છે શિષ્યની પરીક્ષા લેવા.
સ્ત્રીએ દરવાજો ખોલ્યો નહીં અને જવાબ પણ આપ્યો નહીં. હવે કામ વાસના તીવ્ર બની. મન જલાતું નથી, તેથી ઝૂંપડી ઉપર ચડીને ઘાસ આઘું કરી અંદર ગયા અને જ્યાં સ્ત્રી સૂતી છે ત્યાં સ્ત્રીના ગાલ ઉપર હાથ ફેરવ્યો, ત્યાં મોટી દાઢી હાથમાં આવી. અરે, આ શું? ત્યાં તો સ્ત્રી મટી વ્યાસજી ઊભા થયા. કેમ દીકરા, કહેતો હતો કે આ શ્લોક બરાબર નથી? વિદ્વાનને ઇન્દ્રિયો વિચલિત કરી શકે તો તું શું વિદ્વાન નથી? કેમ સ્ત્રી પાછળ ગાંડો થયો છે? વિચાર કર, હવે શ્લોક લખવો છે કે નહીં? શું જવાબ આપો? જૈમિની શરમાઈ ગયા. ધરતી માર્ગ દે તો તેમાં સમાઈ જાઉં. ગુરુદેવને શું મોઢું બતાવીશ? ભોઠા પડી ગયા. રડતા રડતા ગુરુ વ્યાસજીના ચરણમાં પડી માફી માંગી, ગુરુદેવ, મારી ભૂલ થઈ ગઈ છે, માફ કરો. ત્યારે વ્યાસજીએ સરસ જવાબ આપ્યો, બેટા જૈમિની, ગાફેલ થાશો તો કામ છાતી ઉપર ચઢી બેસશે. કામને કારણે મોટા મોટા જ્ઞાનીઓ ભૂલા પડ્યા છે. કામદેવે અનેકને ફજેત કર્યા છે, તો આપણા સાધારણ માણસની શું દશા? સહજાનંદ સ્વામી મહારાજની જય.